વૈશ્વિક હીરા મંદીના હીરા ઉદ્યોગમાં મંદીનો માહોલ ચાલી રહ્યો છે, ત્યારે આ કપરા સમયમાં રત્ન કલાકારોની વ્હારે લાલજી પટેલ આવ્યા છે. લાલજી પટેલે 34 જેટલા રત્ન કલાકારના સંતાનો માટે એજ્યુકેશન સહાય આપી હતી. સુરતના હીરા કર્મચારીઓને ઉનાળામાં અને દિવાળી પર રજાઓ મળતી હોય છે, પરંતુ અત્યારે વૈશ્વિક હીરા મંદીને કારણે રત્ન કલાકારોની 10 દિવસની રજાઓ પર મોકલી દેવામાં આવ્યા છે. સુરત હીરા ઉદ્યોગને ઘણીવાર મંદીનો સામનો કરવો પડતો હોય છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે વિશ્વના દેશો વચ્ચે ચાલી રહેલા યુદ્ધને કારણે પણ મંદીનો સામનો કરવો પડતો હોય છે. આ કપરા સમયમાં મોદી સૂટ ખરીદનાર હીરા ઉદ્યોગકાર રત્ન કલાકાર માટે દેવદૂત સાબિત થયા છે. લાલજીભાઈ પટેલ રત્ન કલાકારોના વ્હારે આવ્યા છે. 34 જેટલા રત્ન કલાકારોના સંતાનો માટે એજ્યુકેશન સહાય આપી હતી. હીરા ઉદ્યોગકાર લાલજી પટેલે સહાયની પહેલ કરી છે. વિદ્યાર્થી દીઠ 15,000ની એજ્યુકેશન સ્કોલરશીપ આપવામાં આવી હતી અને આપઘાત કરનાર રત્ન કલાકારના પરિવારને સહાય આપવામાં આવી હતી.
મારું નામ છે ભાવેશ કાગ, ડાયમંડ વર્કર યુનિયન રાષ્ટ્રીય.
આજે શું કાર્યક્રમોનો પેટર્ન છે કે?
ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આજથી 15-20 દિવસ પહેલા શરૂ કરવામાં આવેલ આપઘાત રોકો અભિયાન અંતર્ગત જે લોકોને શિક્ષણમાં પ્રોબ્લેમ આવતી હતી, જે લોકોની રોજગારી નહોતી, એ લોકોને શિક્ષણ ફી ભરવા માટે અમારી પાસે લિસ્ટ આવ્યું હતું. ધર્મનંદન ડાયમંડના લાલજીભાઈ પટેલ દ્વારા અમને કહેવામાં આવ્યું કે જેટલા લોકોની શિક્ષણ ફી ભરવાની હશે અને દરેક લોકોની શિક્ષણ ફી 15,000 લેખે ભરી દેવાની તૈયારી બતાવી. આજે ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ચેક વિતરણના કાર્યક્રમની અંદર 40 જેટલા બાળકોને, રત્ન કલાકારોના બાળકોને શિક્ષણ ફી ભરી અને એક ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. આનાથી ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોને નોંધ લેવી જોઈએ અને ઇન્ડસ્ટ્રીયાલિસ્ટોએ કારીગરોની, રત્ન કલાકારોની મદદ કરવા આગળ આવવું જોઈએ, જેથી કરીને આપણે આ મંદીના મારથી રત્ન કલાકારોને ઉગાડી શકીએ.